Friends, welcome to Meaning in Gujarati channel.
Ascending. Ascending શબ્દનો અર્થ ચડતા ક્રમમાં, ઉપર ચડતું, ચડવું, આરોહી, આરોહણકારી, આરોહણ, ઉધ્વગામી, કદ અથવા મહત્વમાં વધતું થાય છે. Ascending શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The books are arranged in ascending order of alphabets. એટલે કે પુસ્તકો મૂળાક્ષરોના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We watched the Shimla Kalka Express train ascending from the valley below. એટલે કે અમે નીચે ખીણમાંથી શિમલા કાલકા એક્સપ્રેસ ટ્રેનને ઉપર ચડતી જોઈ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.